ચલો તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? હવે ધોરણ દસમાં ચેપ્ટર નંબર આઠમાં ત્રિકોણમિતિના પરિચયમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નંબર ચોથાનો સાતમો જોઈએ. આજે આવી કિંમત આપણને આપી છે અને આવું સાબિત કરવાનું છે. તો ડાબી બાજુ બરાબર લખીએ આપણે. ડાબી બાજુ સાઇન થીટા, બેમાં તમે જોશો તો સાઇન થીટા છે, તો બહાર કાઢી લઈએ સાઇન થીટા. તો અહીંથી સાઇન થીટા વયા જાય તો એક વખત વધશે, અહીંયા એક વખત વયા જાય તો સાઇન વર્ગ થીટા વધશે. અને નીચેની સાઈડ એમાંય તે સેમ બંને સાઈડ કોસ થીટા દેખાય છે, તો કોસ થીટા કોમન કાઢીએ આપણે, તો અંદર વધશે અહીંયા બે કોસ વર્ગ થીટા અને અહીંથી કોસ વયા ગયા એટલે ત્યાં વધશે એક. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સાઇન વર્ગ થીટા વત્તા કોસ વર્ગ થીટા બરાબર એક થાય, તો એ કિંમત છે અહીંયા મેકીએ અને અહીંયા કિંમત બેની મેકીએ, તો સાઇન થીટા એકની જગ્યાએ લખીએ સાઇન વર્ગ થીટા વત્તા કોસ વર્ગ થીટા અને માઇનસ ટુ સાઇન વર્ગ થીટા ના છેદમાં કોસ થીટા ટુ કોસ વર્ગ થીટા, અને એકની જગ્યાએ આપણે સીધું લખી નાખીએ, આ કૌંસમાં લખું છું સાઇન વર્ગ થીટા વત્તા કોસ વર્ગ થીટા. હવે સાઇન થીટાના છેદમાં કોસ થીટા, ઉપરની સાઈડ જોશો તો બે છે અહીંયા અને એક છે, તો બેમાંથી એક જાય તો કેટલા વધશે? એક. તો અહીંયા વધશે કોસ વર્ગ થીટા એમનમ, અને બેમાંથી એક કાઢીએ એટલે એક વખત માઇનસ સાઇન વર્ગ થીટા વધશે. એવી રીતે તમે નીચે જુઓ, બે કોસ વર્ગ થીટા અને પહેલાંની સાથે આપો એટલે માઇનસ સાઇન વર્ગ થીટા અને માઇનસ પ્લસ માઇનસ કોસ વર્ગ થીટા. હવે એક પદ વધારીએ અહીંયા, સાઇન થીટાના છેદમાં કોસ થીટા, ઉપર આવશે કોસ વર્ગ થીટા માઇનસ સાઇન વર્ગ થીટા, અને નીચે છે એ આ બે કોસ વર્ગ થીટામાંથી એકવાર જાય તો એક વખત વધશે કોસ વર્ગ થીટા અને આ વધ્યું માઇનસ સાઇન વર્ગ થીટા. તો બંને સરખા થયા તો ઉડાડી દઈએ, તો આની કિંમત આપણને મળશે ટેન થીટા. જમણી બાજુ સાબિત થઈ ગઈ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર આઠ જોઈએ ચોથાનો. તો વિદ્યાર્થી મિત્રો જુઓ, હવે પ્રશ્ન ચારના આઠમાં આપણને આવી કિંમત આપેલી છે અને જમણી બાજુ આપણે સાબિત કરવાની છે. તો સૌપ્રથમ લખીએ ડાબી સાઈડ, ડાબી બાજુ. હવે તમે અહીંયા જોશો વર્ગ આપેલો છે, તો વર્ગની રીતે આપણે છૂટું પાડીએ તો પ્રથમ પદનો વર્ગ એટલે સાઇન વર્ગ એ વત્તા બે ગુણ્યા પહેલું પદ બીજું પદ એટલે સાઇન એ કોસેક એ અને છેલ્લા પદનો વર્ગ એટલે કોસેક વર્ગ એ. એવી રીતે હવે આ પદને છૂટું પાડીએ તો પ્રથમ પદનો વર્ગ કોસ વર્ગ એ વત્તા બે ગુણ્યા પહેલું પદ બીજું પદ cos A into sec A અને વત્તા અંતિમ પદનો વર્ગ.
ચલો વિદ્યાર્થી મિત્રો, આને હવે એમનેમ રહેવા દઈએ. સાઇન વર્ગ એ વત્તા ટુ સાઇન એ, કોસને આપણે લખી શકીએ એકના છેદમાં સાઇન એ વત્તા કોસેક વર્ગ એ અને વત્તા અહીં લખીએ કોસ વર્ગ એ વત્તા ટુ કોસ એ, અને આને આપણે લખી શકીએ એકના છેદમાં કોસ એ વત્તા સેક વર્ગ એ. તમે જોશો તો આ ને આ ઉડી જશે, અહીંયા આ ને આ ઉડી જશે. પછી સાઇન વર્ગ એ કોસ વર્ગ એ એની કિંમત થશે એક. પછી અહીંયા બે એકા બે થશે, અહીંયા બે એકા બે થશે, એટલે એ બે આ બે એટલે ચાર થયા. પછી વધુ એ લખીએ કોસેક વર્ગ એ અને આ બાજુ વધ્યું સેક વર્ગ એ. બે ને બે ચાર ને એક પાંચ થયા. હવે કોસેક વર્ગ અને સેક વર્ગ એવું આપણી પાસે એક સૂત્ર છે. કોસેક વર્ગ એ એના માટેનું એક સૂત્ર છે આપણી પાસે એક વત્તા કોટ વર્ગ એ અને સેક વર્ગ એ એના બરાબર એક વત્તા ટેન વર્ગ એ. તો બંનેને કાઢી આપણે બે, આ બેના સૂત્ર છે આપણી પાસે, બંનેને કાઢી એની જગ્યાએ લખીએ. કોસેક વર્ગની જગ્યાએ લખવું એક વત્તા કોટ વર્ગ એ વત્તા આ કાઢી એની જગ્યાએ આ લખવું એક વત્તા ટેન વર્ગ એ. તો તમે જોશો પાંચ છ અને સાત, સાત વત્તા કોટ વર્ગ એ વત્તા ટેન વર્ગ એ. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ પ્રશ્ન પૂરો થાય છે. હવે આની પછીના બે પ્રશ્નો છે એ હવે આવતા લેક્ચરમાં લઈને આવીશ. પછી આપણો સ્વાધ્યાય પૂરો થશે અને પછી આગળનું ચેપ્ટર છે એ ત્રિકોણમિતિનું જ છે. ત્રિકોણમિતિનું એ શરૂ કરશું.